જીવંત દેવતા ગણાતા હનુમાનજીના મંદિર ભારતના ખૂણે ખૂણે સ્થાપિત છે ત્યારે આજે આપણે દર્શન કરીશું વડોદરામાં સ્થાપિત અને કરોડો ભક્તો માટેના આ સ્થાનનું કેન્દ્ર સમાન ગણાતા ભયભંજન હનુમાન મંદિરના આ ધામમાં સ્થાપિત હનુમાનજીની મૂર્તિની વિશેષતા એ છે કે આ મૂર્તિ સાળંગપુર સ્થિત હનુમાન જેવી જ આબેહૂબ છે સમસ્ત ભયમાંથી મુક્તિ અપાવતા વડોદરામાં સ્થાપિત ભયભંજન હનુમાન મંદિરના આવો કરીએ દર્શન સાળંગપુરના કષ્ટભંજન દેવ હનુમાનજી દેશ વિદેશના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે ત્યારે આખા ગુજરાતમાં સાળંગપુર હનુમાનજી મંદિરમાં સ્થાપિત હનુમાનજીની મૂર્તિ જેવી જ આબેહૂબ મૂર્તિ ફક્ત વડોદરામાં સ્થાપિત છે જેથી જ સાળંગપુર ન જઈ શકનાર ભક્તો અહીં આવીને કરે છે શાંતિનો અનુભવ એવું કહેવાય છે કે હનુમાનજી એ સમસ્ત ભયમાંથી મનુષ્યને મુક્તિ અપાવે છે અને ભક્તો પણ જ્યારે વડોદરાના આ ધામમાં દર્શન કરવા આવે છે ભયભંજન હનુમાનજી તરીકે વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ ભયભંજન હનુમાન મંદિરનો ઇતિહાસ પણ રસપ્રદ છે આજથી ત્રીસ થી વધુ વર્ષ અગાઉ એક હનુમાન ભક્તને રાત્રિના રાત્રિ સમયે કોઈ દરવાજો ખખડાવતો હોય તેવા અવાજ આવવા લાગ્યા જ્યારે તેમણે લાકડી લઈને બહાર જઈને જોયું તો દિવ્ય પ્રકાશ સાથે હનુમાનજી જેવી આકૃતિ દેખાતા તેઓ ગભરાઈ ગયા હતા બીજા દિવસે તેમણે આ વાત અને લોકોને કહેતા આ સ્થળે ખોદકામ કરવામાં આવ્યું અને એ આભાસ જાણે સાચું ઠર્યો હોય તે રીતે પથ્થરની હનુમાનજીની પ્રતિમા મળી આવી હતી બસ ત્યારે જ ભક્તો દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો કે આ સ્થળે જ ભયભંજન હનુમાનજીની સ્થાપના થશે અને બાદમાં અહીં સાળંગપુર હનુમાનજીની આબેહુ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી અને જમીનમાંથી મળેલ પ્રતિમા પણ સ્થાપિત છે એટલે કે અહીં એક સાથે હનુમાનજીની બે પ્રતિમાના દર્શન થઈ રહ્યા છે ખોદકામ દરમિયાન મળી આવેલ સિંદુરી મૂર્તિના દર્શન કરીને પણ ભક્તોને ચમત્કારિક ફળની થાય છે પ્રાપ્તિ હવે હું જબરજસ્ત આ મંદિર પ્રત્યે આસ્થા ધરાવું છું ગયા વર્ષે આ મંદિરનો રજત જયંતિ મહોત્સવ ઉજવાણો ત્યારે મને એવું લાગ્યું કે અહીંયા પણ મંદિર છે હનુમાનજીનું પછી મેં જાતે આવી અને મેં મારા અનેક સંકલ્પો પૂરા થયા અને મારા અનેક કામ પૂરા થયા તો હું લોકોને કહીશ કે ભાઈ સાળંગપુર આપણાથી દૂર જાત દૂર જો હોય તો વડોદરાવાસીઓએ અહીંયા આવી અને આ હનુમાનજી મહારાજ બધા લોકોના દુઃખ દૂર દૂર કરે છે તેનો મને પ્રત્યક્ષ અને પરોક્ષ પરચો પણ છે એમ મંદિરની નજીક એક શાળા પણ આવેલી છે જેથી નિત્ય ત્યાં કાર્યકર્તા શિક્ષકો અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ હનુમાનજી દર્શન કરવા આવી પહોંચે છે જય શ્રી રામ હું હનુમાનજી મહારાજ ના બાર તેર વર્ષથી દર્શન કરું છું અને શાળામાં શિક્ષક છું આ છોકરાઓ પણ સવારમાં અહીંયા આગળ શનિવાર હોય ત્યારે છોકરાઓ અહીંયા સવાર સાડા છ વાગ્યાના અહીંયા પહેલાં મંદિર પર આવે છે દર્શન કરે છે અને પછી સ્કૂલ પર આવે છે એટલે નાના છોકરાઓ પણ આ હનુમાનજી મંદિરમાં આસ્થા ધરાવે છે હું અહીંયા શનિવારે દરરોજે ભગવાનજી દર્શન કરવા આવું છું અમારા વિસ્તારમાં ભગવાનજીની ખૂબ જ પ્રતાપ છે અને ત્યાંથી અમે અહીં ખૂબ જ સુખમય રહીએ છીએ અહીં દર્શન કરવા આવનાર ભક્તોનું કહેવું છે કે ફક્ત એક વખત ભયભંજન હનુમાનજી સામે પોતાના મનની વાત કરીએ તો તે ઈચ્છા પૂર્ણ થઈ જાય છે અને મનોકામના પૂર્ણ થનાર લોકોની સંખ્યા દિવસેને દિવસે વધતા અહીં ભક્તોની આસ્થાનું ઘોડાપૂર આવી રહ્યું છે મહત્વનું છે કે જે લોકો સાળંગપુર હનુમાનજી મંદિર જવા માટે અશક્ત છે તે ભક્તો માટે વડોદરાનું ભયભંજન હનુમાનજીનું આ મંદિર દાદાના આશીર્વાદ સમાન બની રહ્યું છે કેમેરામેન નિકેશ વાણન સાથે કુણાલ શર્મા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ વડોદરા